જ્યારે હોય ત્યારે કાનૂનનો દુરુપયોગ કરે છે, જ્યારે હોય ત્યારે પોલીસને હપ્તા ઉઘરાવવા માટે રોડ ઉપર સિટીઓમાં મોકલે છે. નવા હોય એવા કાયદાઓ, હેલ્મેટના કાયદાઓ અને પરચીઓ ફાડે છે અને પીવીસી આપો ને ઓલું આપો ને આવી રીતે કાયદાઓ કાઢી કાઢીને લૂંટે છે. અને જ્યારે પોલીસ હળદર ગામમાં અંદર ઘૂસી ઘૂસીને અમારી બહેનોને હેરાન કરી છે, અમારા ભાઈઓને માર્યા છે, તો કાયદો નહોતો? કોઈના ઘરમાં ઘૂસવા માટે વોરંટ જોઈએ, સર્ચ વોરંટ જોઈએ, કેમ હતું તમારી પાસે? કેમ અંદર ઘૂસ્યા તમે? તો કાયદો ખાલી ખેડૂતોને, કાયદો ખાલી યુવાનોને, મહિલાઓને, ગરીબોને, તો કાયદો આ લોકોને નથી, આ પૂંજીપતિઓને નથી, આ નેતાઓને નથી? એટલા માટે હર્ષભાઈ સંઘવીને કહીએ છીએ કે ગૃહ ખાતું તો આજ પણ તમે તમારા ખીચામાં લઈને ફરો છો, એવું માફ કરવું પડશે. તમે તમારા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દો છો, તમે તમારા પૂંજીપતિઓના દેવા માફ કરો છો, તો અમારા ખેડૂતનું દેવું કેમ માફ નથી કરતા? અમે કહીએ છીએ કે તમે 10,000 કરોડના કરદા પેકેજો જે જાહેર કર્યા છે ને, આવા કરદા પેકેજ તમને કોઈ ફાયદો નથી. કે આપણે જેલથી ડરવાની જરૂર નથી. હું ખુદ પણ આ સરકારે મને જેલમાં પૂરેલી છે, હું પણ સાબરમતી જેલના રોટલા ખાઈને આવી છું. એટલા માટે દીકરી તરીકે હું દરેક માતાઓ બહેનોને સંદેશ આપું છું કે ડરતા નહીં, અમે તમારા પડખે છીએ.
Gir Somnath જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને હાલ અત્યારે આપણી સાથે મહિલા નેતા આપના Reshma Patel છે, એમની સાથે વાત કરશું. બેન, શું કહેશો, અહીંયા કિસાન મહાપંચાયતમાં આવ્યા છો?
અમે ગુજરાતમાં અનેક વિસ્તારોમાં મહાપંચાયત કરીએ છીએ. ખેડૂત મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગો થાય છે અને મેસેજ આપે છે સરકારને કે અમે વોટર્સ છીએ તમારા, અમે પીડિત છીએ. એટલા માટે ખેડૂત આવે છે, કારણ કે ગુજરાતમાં 30 વર્ષમાં ખેડૂતો પાયમાલ થયા છે, દેવાદાર થયા છે. અમે સરકારને મેસેજ આપીએ છીએ કે તમારે દેવું માફ કરવું પડશે. તમે તમારા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દો છો, તમે તમારા પૂંજીપતિઓના દેવા માફ કરો છો, તો અમારા ખેડૂતનું દેવું કેમ માફ નથી કરતા? અમે કહીએ છીએ કે તમે 10,000 કરોડના કરદા પેકેજો જે જાહેર કર્યા છે ને, આવા કરદા પેકેજ તમને કોઈ ફાયદો નથી. માત્ર વીઘે 3,000 રૂપિયા લઈને અમારે શું કરવાનું? અમારો જે વીઘામાં જે માલ બગડેલો પડ્યો છે ને, એની મજૂરી 3,000 રૂપિયામાં ઉપતી નથી. તો અમે કહીએ છીએ કે અમને યોગ્ય વળતર આપો. આ માંગણીઓને લઈને અમે ઠેર ઠેર મહાપંચાયતો કરીએ છીએ. આ સિવાયની પણ એપીએમસી હોય, દૂધ મંડળીઓ હોય, જેટલી પણ ખેડૂતની સંસ્થાઓ છે, દરેક જગ્યાએ ભાજપના દલાલો બેઠા છે અને ખેડૂતોને લૂંટવાનું કામ કરે છે. ખેડૂત મારો જ્યારે ન્યા બોલશે ને ત્યારે એને તુકારે ઉકારે કરીને બેસાડી દેવામાં આવે છે. એટલા માટે આજે અમે બતાવીએ છીએ કે આ ખેડૂતના ખીચા ભલે ખાલી હોય પણ દિલમાં ખુમારી છે. આ જોઈ લ્યો અમારી તાકાત. એ મેસેજ અમે સરકારને આપવા માંગીએ છીએ અને એટલા માટે જ આવી મહાપંચાયતો કરી અને અમે એકતાથી લડીશું અને જરૂર પડશે તો રાજકીય રીતે એને પાડી દેવા માટે પણ તૈયાર છીએ.
બેન, ખાસ કરીને ગુજરાતભરમાં ખેડૂતોનું નુકસાન થયું છે, પરંતુ આ વિસ્તારમાં પણ ખેડૂત ખૂબ પાયમાલ થયો છે, શું કહેશો બેન?
હું એ જ કહું છું કે આ દરેક વિસ્તારમાં, આ વિસ્તારમાં પણ પાણી ભરાણા છે, આ વિસ્તારમાં પણ વરસાદ થયો છે, માવઠાનો માર છે, તો સરકારે આવું કરદા પેકેજ આપવું જોઈએ. એની જગ્યાએ અમને તો આશા હતી કે ભાઈ માર ઉપર મલમ લગાડશે, એની જગ્યાએ તો નિમક ભભરાવાનું કામ કર્યું. આટલું કમતું પેકેજ આપીને વાહવાઈ બટોરી રહ્યા છે અને 15 દીથી તો ગાજી રહ્યા છે કે અમે આ આપ્યું, અમે આ આપ્યું. તો અમે એમ કહીએ છીએ, તમે વાસ્તવિક રીતે આપો ને. તમારી પાસે આટલા પૈસા છે, આટલું બધું તમારું પાસે ડિઝાસ્ટરના પેકેજો પડ્યા છે, પૈસા પડ્યા છે, ભંડોળ પડ્યું છે, ફંડ પડ્યું છે. અમે લોકો તમને ટેક્સ આપીએ છીએ, તો અમારા ટેક્સના પૈસા જાય છે ક્યાં? જ્યારે જરૂર પડે છે, સંકટ પડે છે, ત્યારે કેમ તમે ખેડૂતોને નથી આપતા? તો એ જ માંગણી અમારી છે. એટલા માટે કહીએ છીએ કે સરકાર હવે છે ને એના પાપના ઘડા ભરાઈ ગયા છે. એ લોકો કોઈ સમજવામાં તૈયાર નથી. એની પાસે ઘણા બધા ગણિતશાસ્ત્રીઓ બેઠા છે, શું એણે ગણિત નહીં માંડ્યું હોય?
રબરના બૂટ પહેરી પહેરીને તો બહુ ફોટો પાડવા ગયા છે, બહુ બધા અનાજના અવલોકનો કર્યા છે, તો કેમ અમારા ખેડૂતને કેટલું નુકસાન થયું એનું અવલોકન નથી કર્યું? એટલા માટે કહીએ છીએ કે આપણને મૂર્ખ બનાવવાનું કામ અત્યાર સુધી કર્યું છે અને સાથે સાથે 30 વર્ષમાં સત્તાપક્ષ ભાજપે તો મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે, કોંગ્રેસે પણ એ જ કામ કર્યું છે. બંને ભેગા થઈ અને ગુજરાતની જનતાને લૂંટવાનું કામ કર્યું છે. એટલે આજે સ્વયંભૂ ખેડૂત આ અમારી પાર્ટી, અમારી આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યો છે અને એકતાથી એક સૂર બતાવી રહ્યા છે કે હવે પરિવર્તન લાવવું પડશે.
બેન, છેલ્લો ક્વેશ્ચન મારો, આપ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રીને વારંવાર આડે હાથ લેતા હોવ છો, શું કહેશો?
હા, સુપર સીએમ છે. પહેલાં ગૃહમંત્રી હતા ત્યારે પણ એના ખોટા ઓર્ડરો આપીને ખેડૂતોને જેલમાં ભર્યા છે. જ્યારે આંદોલનો રોડ પર કરવા જાય છે ત્યારે અમને કાયદો બતાવે છે. તો જ્યારે પોલીસ હળદર ગામમાં અંદર ઘૂસી ઘૂસીને અમારી બહેનોને હેરાન કરી છે, અમારા ભાઈઓને માર્યા છે, તો કાયદો નહોતો? કોઈના ઘરમાં ઘૂસવા માટે વોરંટ જોઈએ, સર્ચ વોરંટ જોઈએ, કેમ હતું તમારી પાસે? કેમ અંદર ઘૂસ્યા તમે? તો કાયદો ખાલી ખેડૂતોને, કાયદો ખાલી યુવાનોને, મહિલાઓને, ગરીબોને, તો કાયદો આ લોકોને નથી, આ પૂંજીપતિઓને નથી, આ નેતાઓને નથી. એટલા માટે હર્ષભાઈ સંઘવીને કહીએ છીએ કે ગૃહ ખાતું તો આજ પણ તમે તમારા ખીચામાં લઈને ફરો છો, તો હર્ષભાઈ હવે તમે સુપર સીએમ તો બની ગયા, તમે ડેપ્યુટી સીએમ નહીં, અમે તો એને સુપર સીએમ કહીએ છીએ. તો તમે સુપર સીએમ બની ગયા છો, પણ તમારા જે ડામ છે ને એ અમે ભૂલીશું નહીં. જ્યારે હોય ત્યારે કાનૂનનો દુરુપયોગ કરે છે, જ્યારે હોય ત્યારે પોલીસને હપ્તા ઉઘરાવવા માટે રોડ ઉપર સિટીઓમાં મોકલે છે, નવા હોય એવા કાયદાઓ, હેલ્મેટના કાયદાઓ અને પરચીઓ ફાડે છે અને પીવીસી આપો ને ઓલું આપો ને આવી રીતે કાયદાઓ કાઢી કાઢીને લૂંટે છે. અને એક બીજી વાત કહી દઉં, તમે જ્યારે પોલીસની વાત કરો છો, તમને કહી દઉં કે રાજકોટનું ટ્રાફિક પોલીસે ફંડ ભેગું કર્યું હતું, ગાયબ થઈ ગયું, 118 કરોડનું ક્યાં ગયું? આપે હર્ષભાઈ સંઘવી જવાબ. એટલે આવા અનેક કાર્યો કરીએ છીએ. એટલા માટે અમે ગૃહમંત્રી હર્ષભાઈને કહીએ છીએ, કારણ કે ગૃહ ખાતું ગૃહમંત્રી હતા ત્યારે પણ ખીચામાં રાખીને દુરુપયોગ કર્યો અને અત્યારે પણ એ લોકો દુરુપયોગ કરી રહ્યા છે.
એક અંતિમ સવાલ, આ વિસ્તારના લડાયક નેતા પ્રવીણ રામ જેલમાં છે, બહાર આવવા માટેના આવનારા સમયમાં શું પ્રયાસ આપશો?
હું એમ કહીશ કે પ્રવીણ રામભાઈ જેલમાં છે, રાજુભાઈ કરપડા જેલમાં છે, અન્ય એની સાથે બીજા 85 ખેડૂતો જેલમાં છે. વાત એ છે કે જ્યારે લીડર જેલમાં જાય છે ને ત્યારે તો બધાને યાદ હોય છે, પણ હું હંમેશા એ ખેડૂતોને યાદ રાખું છું કે જે ખેડૂતને આજે આપણે નામ પણ નથી જાણતા, આવા ખેડૂતો જેલમાં છે. તો અમે ક્યારેય હિંમત નથી હારતા. આજે પ્રવીણભાઈ હોય કે રાજુભાઈ હોય, આ લોકો હિંમતથી લડે છે અને અમારું લક્ષ્ય છે કે અમારા 85 ભાઈઓ જે આજ ખેડૂત બનીને જેલમાં ગયા છે ને બધા બહાર આવવા જોઈએ. તો અમે હંમેશા એના પડખે ઊભા છીએ અને અમે દરેક, હું આપના માધ્યમથી એ લોકોને સંદેશ આપવા માંગુ છું કે આપણે જેલથી ડરવાની જરૂર નથી. હું ખુદ પણ આ સરકારે મને જેલમાં પૂરેલી છે, હું પણ સાબરમતી જેલના રોટલા ખાઈને આવી છું. એટલા માટે દીકરી તરીકે હું દરેક માતાઓ બહેનોને સંદેશ આપું છું કે ડરતા નહીં, અમે તમારા પડખે છીએ અને આપણા ભાઈઓને છોડાવીને જ રહીશું.